દાહોદના સિંગવડ તાલુકાના અગારા ગામથી એકસો પચાસથી વધુ માઈ ભક્તો અંબાજી પદયાત્રા માટે રવાના. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અગારા ગામમાં ભક્તિમય વાતાવરણ વચ્ચે મા શક્તિ યુવક મંડળ દ્વારા આયોજિત અંબાજી પદયાત્રાનો પ્રારંભ થયો. દર વર્ષની જેમ આ વર્ષે પણ એકસો પચાસથી વધુ માઈ ભક્તો રથ સાથે મા અંબાના દર્શન કરવા માટે પગપાળા યાત્રાએ નીકળ્યા છે. આ યાત્રાના પ્રસ્થાન પહેલા ગામના ખોડિયાર માતાજીના મંદિરે વિશેષ પૂજા અર્ચના, હવન અને ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાઆરતીમાં મોટી સંખ્યામાં બાળકો, વડીલો અને મહિલાઓ સહિત ગ્રામ લોકો અને સામાજિક આગેવાનો હાજર રહ્યા. યાત્રાના મુખ્ય આયોજકો બાબુભાઈ પ્રતાપભાઈ બારિયા, પ્રકાશભાઈ રામસિંહભાઈ તડવી, દિનેશભાઈ વીરસિંહભાઈ બારિયા, પ્રવીણભાઈ સકરુભાઈ ડામોર અને મુકેશભાઈ દદાભાઈ બારિયા યાત્રાની આગેવાની લીધી હતી. ખોડિયાર માતાજીના મંદિરેથી "જય અંબે, અંબાજી દૂર છે જવાની જરૂર છે, બોલમાડી અંબે, જય જય અંબેના જયઘોષ સાથે આ યાત્રાનો પ્રારંભ થયો. સમગ્ર ગામ માતાજીના નાદથી ગુંજી ઉઠ્યું. ગામના સામાજિક આગેવાનો રમણભાઈ વસૈયા, વિક્રમભાઈ તડવી, પ્રતાપભાઈ બારિયા, ભરતભાઈ બારિયા, બાબુભાઈ વીર રાવત, ઈશ્વરભાઈ બારિયા સહિત અનેક અગ્રણીઓએ પદયાત્રીઓને સંજેલી મુખ સુધી મૂકવા જઈ પ્રોત્સાહન પૂરું પાડ્યું. આ પ્રસંગે આયોજક બાબુભાઈ માતાજીની ભક્તિ, આરાધના અને મહિમા વિશે વાત કરી માઈ ભક્તોમાં ઉત્સાહ વધાર્યો હતો. આ પદયાત્રાનો મુખ્ય ઉદ્દેશ ભક્તિભાવ અને શ્રદ્ધા સાથે મા અંબાના આશીર્વાદ મેળવવાનો છે. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા સાથે વિજય ચરપોટ, BHARAT NI ASMITA, Dahod.